મારું નામ ભાવના કાના મકવાણા, ઉંદરીની રહેવાસી. હું એક દારૂનો ધંધો કરું. હું શરીર નથી મારું વેચતી, એક દારૂ વેચતી. 2-2 3-3 લીટર દારૂ વેચીને મારા છોકરા મોટા કરતી. એમાંથી પછી મારા ઘરવાળા એક વરસથી ઓફ થઈ ગયા. લવ મેરેજ કરેલો છે, બોડવાની દીકરી છે. લવ મેરેજ કરીને મારે 7-8 વર્ષ થયા. હું મારા ધણીને સાથ દેતી, દારૂનો ધંધો પહેલેથી કરતો આવી ત્યારનો. એમાંથી એને સાથ દેતી, અમે બંને આરે દારૂનો ધંધો કરતા. ત્યાંથી મારા ઘરવાળા એક વર્ષ દિવસથી ઓફ થઈ ગયા. પછી મારે આગળ પાછળ કોઈ નહોતું. મારા છોકરા મોટા કરવા હતા, મારે કાંઈ જવાય એમ નથી. પિયરિયામાં કાંઈ જાયા જેવું રાખ્યું નથી, સસરાલમાં કોઈ સાથ દે એવા નથી. હાટું થઈને મેં દારૂનો ધંધો પાછો પકડ્યો. દારૂનો ધંધો કરતાં કરતાં 3 મહિના જેવું થયું. પછી મેં પાછો ચાલુ કર્યો. 3 મહિના બંધ કર્યો તો મારા ઘરવાળા ઓફ થઈ ગયા હતા ને, પછી બંધ કરીને પછી પાછો ચાલુ કર્યો મેં. પછી પોલીસવાળાએ ચાલુ ભઠ્ઠીએ મને પકડી લીધી. પહેલું જ વખત હજી તો ભઠ્ઠી જ ચડાવી હતી ત્યાં જ મને પકડી લીધી. પછી એ લોકો
કોણ કોણ પોલીસ વાળા હતા?
ચલીમભાઈ ને એ બધા આવ્યા હતા. પછી એ લોકો
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu Mirror News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. માંડ માંડ હજુ Una police સ્ટેશનના સ્ટાફના સમાચારો પૂરા નથી થયા ત્યાં ગીરગઢડાના police અધિકારીઓ દ્વારા એક વિધવા મહિલા સાથેના ખરાબ સમાચારો સામે આવી રહ્યા છે. ત્યારે લોકોમાં એવી ચર્ચા થઈ રહી છે કે પોલીસો છે જે આપણા ખાખી વર્દી છે એ લોકોનું રક્ષણ કરે છે કે પછી હવે ભક્ષક બન્યા છે. પોલીસના રાજમાં હવે આમ જનતા સુરક્ષિત નથી. જોકે આ વિડીયો અને ફોટો જ સોશિયલ મીડિયામાંથી લીધેલા છે, જેની પુષ્ટિ Diu Mirror News કરતું નથી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu Mirror News. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. પોલીસે એક વિધવા મહિલાને પીખી નાખી. police અધિકારીઓ ઉપર જ શરીરનું શોષણનો આરોપ. રક્ષક જ બન્યા ભક્ષક. એક વિધવા સ્ત્રીની આબરૂ લૂંટાયાના ત્રણ પોલીસવાળા તથા એલસીબીના માણસ સામે આક્ષેપો. દારૂનો ધંધો કરતી મહિલા પાસેથી હપ્તા લેવાના આક્ષેપો. સલીમ નામે ઓળખાતો એસઓજીનો પોલીસવાળો કમલેશ પીઠિયાએ પણ એસઓજી વાળો અને મોહન મકવાણા ઈ સોનારી ગામનો છે અને કેસરિયા ગામે પુલ પાસે દુકાને હપ્તો મંગાવતો ગીરગઢડા પોલીસવાળો મારી પાસેથી હપ્તા લેતા અને બહારની ગાડી આવે તો મને સાચવવાનું કહેતા. આ સિવાય એક હનીફ સામદાર કે જે એલસીબી વિભાગનો પોલીસવાળો પ્રવીણ મોરીનો માણસ હોવાનું કહેતો અને મારા પર દારૂનો કેસ દાખલ કરી અને 2000નો હપ્તો નક્કી કર્યો અને જ્યાં ત્યાં બોલાવી હપ્તો મંગાવતો અને ધમકી આપતો. ઉંદરી ગામની વિધવા સ્ત્રી અને દારૂનો ધંધો કરતી બુટલેગર દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા. જો દારૂ વેચવાના હપ્તાઓ ન આપે હોય તો કહું ત્યાં મળવા આવવું પડશે. રોજ માટે હપ્તા તો લેતા જ, પણ મને શરીર સુખ માણવા પણ બોલાવતા. મારી મજબૂરીનો ફાયદો આ પોલીસવાળા ઉઠાવતા. મહિલા દ્વારા police વડા પાસે ન્યાય માંગવા અરજી કરવામાં આવી. મહિલા દ્વારા અરજીમાં પોલીસની માથે કાળો ડાઘ લાગે તેવા આક્ષેપો આ પોલીસમાં ફરજ બજાવતા કર્મચારી પર કરવામાં આવ્યા. શું આ વિધવા સ્ત્રીની ફરિયાદ કોઈ સાંભળશે કે પછી તંત્ર આંખ આડા કાન કરી બચી જશે? શું police તપાસ થશે કે પછી કે આવા હપ્તાખોરોને police સાવરી લેશે? Bureau report, Diu Mirror News, Ramesh સત્યની.
માંડ માંડ હજી una police સ્ટાફના સમાચારો પૂરા નથી થયા ત્યાં વળી પાછા ગીરગઢડા police અધિકારીઓના નામ એક વિધવા મહિલા સાથેના ખરાબ સમાચાર સાંભળવા મળ્યા. એક પછી એક ઘટનાઓ સામે આવતી જાય છે. police પ્રજાની સુરક્ષા કરે છે કે પછી આમ જનતા પ્રજાનું શોષણ, આવા અનેક સવાલો સ્થાનિક લોકોમાં થઈ રહ્યા છે. સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે una અને ગીરગઢડા પંથકમાં હવે લોકોની સુરક્ષા કરતી ખાખી વર્દી હવે દિવસે ને દિવસે ભક્ષક બનતી જાય છે. ક્યાં સુધી ખાખી વર્દી પર દાગ લાગશે? આજના આ તમામ ફોટા, વીડિયો સોશિયલ મીડિયા પરથી મેળવેલ હોય, જેની પુષ્ટિ Diu Mirror News કરતું નથી. Diu Mirror News, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.